14 જાન્યુઆરી ઉત્તરાયણની સાંજે એક ગંભીર ઘટના બની હતી સાંજના સમયે મોપેડ લઈને જતા કતારગામ ગામ ગોટલાવાડી બ્રિજ પરથી ફૂલ સ્પીડમાં વળાંક ન લઈ શકતા મોપેડ સાથે બે યુવકો નીચે પટકાયા હતા જેમાંથી એક યુવકનું મોત નિપજ્યું હતું જ્યારે એક હજુ પણ સારવાર હેઠળ છે આ બ્રિજ પર આવેલા ખતરનાક વળાંકમાં ઘટના બની હોવાના કારણે પાલિકા દ્વારા અહીં પ્રોટેક્શન વોલ બનાવવામાં આવી છે એટલે કે લોખંડની ગ્રીલ બનાવી દેવામાં આવી છે આ સાથે જ આ બ્રિજ પર આવા ખતરનાક ચાર જેટલા વળાંક હોવાને કારણે ત્યાં પણ પ્રોટેક્શન વોલ લગાવાશે બ્રિજ સિટી સુરતમાં એક પહેલો એવો બ્રિજ બનશે કે જેમાં ચાર ખતરનાક વળાંક પર પ્રોટેક્શન વોલ એટલે કે લોખંડની ગ્રીલ લગાવવામાં આવશે બ્રિજ પરથી પડવાને કારણે એક યુવકનું મોત બાદ પાલિકા દ્વારા બ્રિજ પર નિરીક્ષણ કરવામાં આવ્યું હતું આ ગોટલાવાળી બ્રિજ પર આ પ્રકારના ચાર ખતરનાક વળાંક આવેલા છે તેમાં ફૂલ સ્પીડમાં જતા વાહન પર ચાલકોને કાબુ ન રહેતા ડિવાઇડર સાથે અથડાઈ નીચે પડી જવાની સંભાવના રહે છે આ વહેલા પણ અહીં ડિવાઈડર સાથે અથડાવાની ઘટનાઓ પણ બની હોવાનું જાણવા મળ્યું હતું બ્રિજ પર ખતરનાક ફળાંકના પગલે પ્રોટેક્શન વોલ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો ગોટલાવાડી બ્રિજ પર જે જગ્યા પર ઘટના બની હતી ત્યાં પચાસ ફૂટના બ્રિજના ડિવાઈડર ઉપર લોખંડની ગ્રીલ લગાવી દેવામાં આવી છે જેથી ડિવાઇડર સાથે અથડાઈને બ્રિજને નીચે પડવાની ઘટનાને નિવારી શકાશે આ સાથે જ આગામી દિવસોમાં અન્ય ત્રણ ખતરનાક વળાંક પર પણ લોખંડની ગ્રીલ લગાવવામાં આવશે ઉલ્લેખનીય છે કે સિટી સુરતમાં એક પહેલો એવો બનશે કે જેમાં ચાર ખતરનાક વળાંક પર પ્રોટેક્શન વોલ એટલે કે લોખંડની ગ્રીલ લગાવવામાં આવશે સુરતમાં અલગ અલગ એકસો વીસથી થી વધુ બ્રિજ આવેલા છે જે પૈકીના તાપી નદી પરના બ્રિજ પર નદીમાં કૂદીને આપઘાતની ઘટનાઓ ન બને તે માટે લોખંડની ગ્રીલ લગાવવામાં આવેલી છે આ સાથે જ બે થી વધુ ઓવરબ્રિજ પર આવતા વળાંકમાં લોખંડની ગ્રીલ લગાવેલી છે જોકે એક જ બ્રિજ પર વધુ ગ્રીલ લગાવવામાં આવી હોય એવો આ ગોતલાવાળી બ્રિજ પહેલો બનશે